Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. પેલું ખબર છે, આપણે નાનકડા હતા ત્યારે આપણા મોટા લોકો આપણને પૂછે કે બેટા, તારે મોટું થઈને શું બનવું છે? તો આપણી પાસે બે ત્રણ જવાબ ફિક્સ હતા. ટીચર બનવું છે, ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, આવા બે ત્રણ જવાબો ફિક્સ હતા. પણ આજકાલના છોકરાઓને પૂછો તો એ તરત એવું કહેશે, મારે ઇન્ફ્લુએન્સર બનવું છે, મારે યુટ્યુબર બનવું છે, મને આમ અલગ અલગ વ્લોગ બનાવવું પણ ખૂબ ગમે છે, તો હું વ્લોગર પણ બનીશ. આવા ઘણા બધા અલગ અલગ જવાબ એમની પાસે હોય છે. તો બસ આજના પણ આપણા ગેસ્ટ કંઈક એવા જ છે કે જે સરસ મજાનું બોલીને આપણને શીખવાડશે કે કઈ રીતે એ નવી નવી રેસિપીઝ બનાવવાના છે. અગેન આપણી સાથે આજના આ એક ચિલ્ડ્રન સ્પેશિયલ એપિસોડ્સમાં આવી રહ્યા છે મેશ્વા ગાંધી. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. મારી સાથે જોડાવાની છે મેશ્વા ગાંધી, કે જે સૌથી પહેલાં બનાવશે Paneer Butterfly અને ત્યાર પછી બનાવશે સાબુદાના ફ્રાય. તો કરીએ આજના શોની શરૂઆત. મારી સાથે આજે મેશ્વા છે. હાય મેશ્વા, કેમ છે તું? મેશ્વા આજના આપણા જે ગેસ્ટ છે એ સિક્સ્થ સ્ટેન્ડર્ડમાં છે, પણ જ્યારે બેકસ્ટેજ અને કેમેરા જ્યારે નહોતો ચાલુ ત્યારે એની સાથે જે પણ વાતો કરી એમાં એવું લાગ્યું કે ના ભાઈ, એ બહુ જ ક્રિએટિવ પણ છે અને અલગ અલગ બીજા શોખ પણ ધરાવે છે, ડાન્સિંગ છે કે મ્યુઝિક છે એના. તો તું શું શીખે છે? તારા ડાન્સિંગના શોખ વિશે પણ વાત કર પહેલાં.
મને ડાન્સમાં ક્લાસિક ડાન્સ ગમે છે, ભરતનાટ્યમ, જેની અંદર એક્સપ્રેશન્સ ને એ બધું બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને મ્યુઝિકમાં બી ગમે છે, જેની અંદર તાલ આપીને મીન્સ સોંગ ગાવાનું હોય છે.
તો તું મ્યુઝિક પણ ક્લાસિકલ શીખવા જાય છે અને ડાન્સ પણ ક્લાસિકલ શીખવા જાય છે. વાવ, that's amazing કે છઠ્ઠા ધોરણમાં ભણતી છોકરી એને આર્ટ ફોર્મમાં આટલા બધા ઇન્ટરેસ્ટ ધરાવતી હોય, કુકિંગમાં પણ હોય, તો એ કેટલી મજાની વાત કહેવાય ઘર માટે અને આસપાસના લોકો માટે અને એના માટે પણ કે હવે ફ્યુચર આપણું ફિક્સ છે કે ભાઈ, અમે આર્ટ ફોર્મમાં આગળ વધવાના છીએ, રાઈટ? <laughs> ઓકે, તો આજે હવે જે આપણે બનાવવાની શરૂઆત કરીએ એમાં સૌથી પહેલાં શું કરશું અને કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, પહેલાં તો એ કહી દે.
ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે જોઈશે પનીર, બટાકા જે મેં છીણીને મૂક્યા છે, પછી મીઠું, મરચું, કોથમીર, black pepper powder, mix veg powder અને ટૂથપીક.
ઓકે, તો સૌથી પહેલાં કેવી રીતે બનાવશું એ થોડું ખાલી ઓરલી કહી દે કે કેવી રીતે આપણે બનાવશું બટરફ્લાય.
પનીરને પહેલાં સ્ક્વેર શેપમાં કાપી દઈશું, પછી તેને અંદર પેલા બધા જે મસાલા છે એ નાખી દઈશું. મસાલા નાખી દઈશું. તેના પછી આપણે પ્રોપરલી મિક્સ કરીને પછી આપણે બટાકાની ચિપ્સ પાડી લઈશું અને તેને પનીરને વેફરની અંદર મૂકીને તેને ટૂથપીક ભરીને પછી તળી દઈશું.
ઓકે, તો કરીએ શરૂઆત. ચલો.
હવે હું પહેલાં પનીરને લઈ લઈશ મારા બીજા બાઉલમાં. પછી તેની અંદર આપણે જે જે મસાલા લીધા હતા તેને આપણે ધીરે ધીરે મિક્સ કરીશું.
ઓકે,
દીદી, આપણે આ બધું ચાલુ કરતાં પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
યસ. ઓઇલ આપણે જે અહીંયા લઈ રહ્યા છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે સાથે 100+ quality test pass, trans fat free અને વાત કરીએ તો ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
હવે આપણે પનીરમાં બધા મસાલા મિક્સ કરી લઈશું. પહેલાં આપણે થોડું મીઠું નાખી લઈશું. હવે આપણે થોડું મરચું નાખી લઈશું.
મરચું જે અહીંયા તને ખબર છે આપણે જે વાપરીએ છીએ એ પણ થોડું ઇન્ટરેસ્ટિંગ છે. વસંત મસાલાનું આપણે અહીંયા યુઝ કરીએ છીએ. આંધ્રપ્રદેશ તો તને ખબર છે, તો ત્યાંનું ગુંટુરનું આ મરચું છે, એટલે જે આપણને તીખાશનો જે એક ટેસ્ટ મળવો જોઈએ અને આપણી રેસીપીમાં જે કલર આપણને હોવો જોઈએ એ પણ આપણને આમાંથી મળે છે.
તમે તમારા સ્વાદ પ્રમાણે તમારું મસાલા નાખી શકો છો. હવે આપણે અહીંયા થોડું બ્લેક પેપર પાવડર લઈ લઈશું અને થોડું મિક્સ વેજ પાવડર.
ઓકે.
હવે એને પ્રોપરલી આપણે મિક્સ કરીએ. તમે જોઈ શકો છો, આપણે પ્રોપરલી એને મિક્સ કરી લીધું છે. હવે આપણે બટાકાની ચિપ્સ પાડી.
ઓકે.
હવે આપણે બટાકાની ચિપ્સ પાડી લઈશું.
ચલો ભાઈ, બટાકાની ચિપ્સ બનીને રેડી થાય ત્યાં સુધી તમારા માટે એક ખાસ વાત. આ યલો કલરનો જે મેં એક બહુ જ સુંદર ડ્રેસ પહેરેલો છે, કલ્પવૃક્ષમાંથી મેં લીધેલો છે કે જે અમદાવાદમાં આવેલું છે અને અમદાવાદમાં શિવરંજની રોડ પર આવેલું છે. ખાસ વાત શેર કરું તો અહીંયા જે પણ ડ્રેસીસ મળે છે એ બહુ જ અફોર્ડેબલ હોય છે, એટલે આમ જોવા જઈએ તો best quality at very low price અને વેરી અફોર્ડેબલ પ્રાઇસ પર તમને મળી જાય છે. તો યસ, કલ્પવૃક્ષમાં તમે વિઝિટ કરી શકો છો અને સાથે સાથે સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે ત્યાંથી પણ તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો. જ્યાં પણ તમે છો ત્યાં એ તમારી સાથે ડિઝાઇન્સ જે છે એ શેર કરશે અને તમે ત્યાંથી ઘરે બેસીને જ ડિલિવરી પણ મેળવી શકો છો.
આપણે વધારે જાડી પણ નહીં, વધારે પતલી પણ નહીં, એવી ચિપ્સ પાડી દેવાની છે. હવે આપણે પનીરને લઈને પનીરને ચિપ્સની અંદર મૂકીને તેની અંદર ટૂથપીક ભરાવી દઈશું.
અચ્છા, આ રીતે એને કવર કરશું. ઓકે, અને પછી?
પછી એવી રીતે આ બધું કરી લઈશું અને પછી તેને તળી દઈશું.
ઓકે, તો બધી ચિપ્સ રેડી કરી લઈએ. યસ.
હવે આપણે આને તળી લઈશું. જ્યાં સુધી આ ગોલ્ડન બ્રાઉન નથી થઈ જતા ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે.
ઓકે, એટલે શરૂઆતમાં તે કહ્યું કે મમ્મી સાથે રહીને તું એની હેલ્પ કરાવે છે, એમને કામ કરાવે છે, તો બીજું તને આર્ટમાં પણ એવી ઈચ્છા થાય છે. મને તું એમ કહીશ, તું ભરતનાટ્યમ શીખે છે તો એની બહુ બધી મુદ્રાઓ પણ હોય, તે કીધું એ રીતે એક્સપ્રેશન્સ એમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય, તો તું શેર કરી શકે મારી સાથે કેમેરામાં કે તને કઈ કઈ મુદ્રાઓ આવડે છે, કેવા એક્સપ્રેશન્સ આવડે છે? ઓકે, પહેલાં આપણે તળી લઈએ પછી.
Paneer Butterfly બનાવવા માટેની સામગ્રી: 2 નંગ કાચા બટાકા, 250 ગ્રામ પનીર, 1 ટેબલસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
હવે આપણું Paneer Butterfly રેડી છે. હવે તેને થોડો ચટપટો બનાવવા માટે આપણે થોડો ચાટ મસાલો અને કોરિએન્ડર એડ કરીશું.
વાવ, તને તો મસ્ત બનાવતા આવડી ગયું આખે આખું જે Paneer Butterfly તે આજે બનાવ્યા છે, બહુ જ સરસ બનાવ્યા છે.
હવે દીદી, તમે થોડું ટેસ્ટ કરીને બતાવો મને.
યસ ભાઈ, Paneer Butterfly અમારા બનીને રેડી છે અને એક એવા સ્નેક્સ એણે એક એવું સ્ટાર્ટર બનાવ્યું છે કે જે આપણા ઘરે મહેમાનો આવ્યા હોય અથવા નાના નાના બાળકો આવ્યા હોય, સાંજે ભૂખ લાગી હોય ને ઓફિસથી છૂટીને જો ફટાફટ કંઈક બનાવવાનું મન થાય તો તરત આવું કંઈક ખાઈ શકીએ છીએ, which is healthy also. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ sabudana fries.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refined sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine આટા ચક્કી, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. મારી સાથે આજે છે મેશ્વા ગાંધી અને મેશ્વા, આપણે શરૂઆતમાં બનાવ્યા Paneer Butterfly અને હવે આપણે બનાવશું sabudana fries, Right?
Paneer butterfly, sabudana fries.
આપણે આ રેસીપી બનાવીએ એ પહેલા થોડી મારી તારી સાથે વાત કરવી છે. તે ભરતનાટ્યમ વિશે શરૂઆતમાં વાત કરી કે ભરતનાટ્યમ તને ખૂબ ગમે છે અને મારે તને પૂછવું છે કે ભરતનાટ્યમ તને કઈ રીતે અટ્રેક્ટ કરે છે?
હમ.
તને કેમ એવું થયું કે મારે આ ડાન્સ ફોર્મ શીખવું છે?
હું અત્યારે ભરતનાટ્યમના થર્ડ યરમાં છું અને તેના એક્શન્સ અને જે મૂવ્સ છે તે મને અટ્રેક્ટ કરે છે. એ આપણી ભારતીય એક ક્લાસિક, ભારતીયનો ક્લાસિક ડાન્સ છે. તેની થોડીક મુદ્રાઓ મને આવડે છે, તે હું તમારા સામે પેશ કરીશ. સંયુક્ત હસ્ત મુદ્રા: પતાક, ત્રિપતાક, અર્ધપતાક, કર્તરી મુખ, મયુરાખ્ય, અર્ધચંદ્ર, અરાલ, શુકટુંડ, મુષ્ટિ, શિખર, કપિત, કટકામુ, સૂચિ, ચંદ્રકલા, પદ્મકોશ, સર્પશીર્ષ, મૃગશીર્ષ, શ્રીમુખ, કાંગુલ, અલપદ્મ, ચતુરો, બ્રહ્માણ, હંસાસ્ય, હંસપક્ષ, સંગમસો, મુકુલ, તામ્રચૂલ, ત્રિશૂલ ઇતિ સંયુક્ત હસ્તના દ્રષ્ટા વિશંદે ધીરિતા. Thank you.
વાહ, ખૂબ સરસ, મને ખૂબ ગમ્યું. અને જો આમ વાત કરીએ તો ભારતના બહુ જ બધા ડાન્સ ફોર્મ છે કે જો આજની જનરેશન જે છે એ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા સાથે રહીને એ બધું જ ભૂલતી જાય છે. પણ હા, તમારા જેવા બહુ જ બધા એવા બાળકો છે, આમના જેવા બહુ જ બધા બાળકો છે કે જે હવે ધીરે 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 આ બધી જગ્યા પર પણ અટ્રેક્ટ થાય છે અને બધી જગ્યા પર એ એક્સપ્લોર પણ કરે છે અને એ રીતે આપણી ભારતીય સંસ્કૃતિ જે છે એ પણ સચવાયેલી રહે છે. મારે તને પૂછવું છે કે આટલું બધું તને શીખ્યું તે અને સાથે કુકિંગમાં પણ તને ઇન્ટરેસ્ટ છે, આગળ જઈને હવે જો તારે કંઈ બનવું હોય તો તું શું બનીશ?
શેફ.
શેફ બનીશ? અરે વાહ, ક્યાં બાત હૈ! શેફ બનશે અને આજના આપણા જે આ ક્યુટ લિટલ ગેસ્ટ છે એ બનાવશે અત્યારે સાબુદાણા ફ્રાઈઝ.
Fries.
તો કરીએ એની શરૂઆત. સૌથી પહેલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ કયા કયા છે.
આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈશું સાબુદાણા, મરચું, મીઠું, તો બ્લેક પેપર પાવડર, ખાંડ, જીરું, ચીલી અને જિંજરનું મિક્સ પેસ્ટ, પછી પીનટનું પાવડર, લેમન જ્યુસ અને કોરિએન્ડર અને સાથે બોઇલ્ડ પોટેટો.
ઓકે, તો કરીએ શરૂઆત ફટાફટ બનાવવાની. સૌથી પહેલા આપણે તેલ ગરમ મૂકી દઈએ, લાસ્ટ ટાઈમની જેમ કે બાજુમાં બાકી બધું બનતું જાય ત્યાં સુધી આપણે તેલ ગરમ કરી દઈએ.
હા, તેલ ગરમ થઈ જાય.
ચલો.
હવે આપણે ગરમ કરવા તેલ લઈશું.
ઓકે, તેલ જે આપણે લઈએ છીએ એ અહીંયા ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સફેટ ફ્રી છે. 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને ઇમ્યુનિટી બૂસ્ટર સાથે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
હવે આપણે આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ છીએ, જેનું નામ છે સાબુદાણા ફ્રાઈસ. તો આપણે પહેલાં તો સાબુદાણા જોઈશે. મેં સાબુદાણાને 2 કલાક 3 કલાક પલાળીને રાખ્યા હતા. અહીંયા આપણે સાબુદાણા લઈ લીધા છે. હવે આપણે બોઇલ પોટેટોને આ રીતના મેશ કરીને નાખીશું.
યસ.
હવે આપણે થોડા મસાલા નાખીશું, જેમ કે આપણે હવે નાખીશું મીઠું, મરચું, જીરા powder, black pepper powder અને થોડીક ખાંડ બી નાખીશું.
ઓકે.
હવે આપણે તેની અંદર જિંજર અને ચીલીની પેસ્ટ નાખીશું. હવે આપણે થોડું પીનટ પાવડર નાખીશું. હવે આપણે થોડું કોરિએન્ડર નાખીશું
ઓકે.
અને થોડુંક લેમન જ્યુસ નાખીશું.
યસ,
હવે તેને આપણે પ્રોપરલી મિક્સ કરી લઈશું.
બરાબર. અને પછી ડિરેક્ટ એને ફ્રાય કરશું.
ફ્રાય અને શેપ આપીને પછી આપણે ડાયરેક્ટ ફ્રાય કરીશું.
ઓકે, તને વિડીયોઝ ને એવું બનાવતા આવડે છે?
હમ.
ફોનમાં બનાવે છે? ઓકે, સો ઇન્સ્ટાગ્રામ તને યુઝ કરતા આવડે છે? નથી આવડતું? યસ. તો તું યુટ્યુબ પર જ્યારે પણ જુએ, કોઈના બ્લોગ જુએ, તો એ કેવી રીતે જુએ છે અને કોના કોના બ્લોગ જુએ છે તું?
હમ.
કોઈ ખબર છે કે રેન્ડમ જે પણ આવે?
રેન્ડમ.
<laughs> ઓકે. સ્કૂલમાં તો તું ત્યારે જ્યારે પણ ટિફિન લઈ જાય ત્યારે તું કે તારા ફ્રેન્ડ્સને કે આ મેં બનાવ્યું છે, મારા મમ્મીએ બનાવ્યું છે? તે કોઈ દિવસ તારા ફ્રેન્ડ્સને તારા હાથની વસ્તુ ખવડાવી છે?
હા, ડાયમંડ્સ.
હે, કઈ કઈ ખવડાવી છે?
ડાયમંડ્સ.
ડાયમંડ્સ?
ડાયમંડ્સ.
એ કેવી રીતે બનાવે છે તું?
તમને રેસીપી મોકલી હતી એ જ.
ના, રેસીપી મને પછી મોકલજે, અત્યારે કહેવું પડશે કે તું કેવી રીતે ડાયમંડ બનાવે છે.
પહેલાં આપણે થોડુંક સોજી લેવી પડે અને થોડું મીઠું નાખીને એને ક્રશ કરી લેવાનું.
હમ
પછી તેની અંદર થોડું પાણી નાખીને મિક્સ કરી લેવાનું, જેમ આપણે આટો બનાવીએ છીએ એવી રીતના. પછી જ્યારે એનું ડો બની જાય ત્યારે આપણે એના ચાર પીસીસ કરી લેવાના છે.
હમ
પહેલાં આપણે જે એક પેલું હોય ને લુવો, તેને વણી દેવાનું. પછી બીજો લુવાને એની ઉપર પ્રોપરલી મૂકીને પછી તેને પાછું વણી લેવાનું. એવી રીતના આપણે બે એવી રીતના બનાવવાના છે ભાગ જે બી હોય.
ઓકે. હમ કટ કરીને, હા, રાઈટ.
હા, પછી એને પ્રોપરલી ડાયમંડ શેપમાં કટ કરીને તેને તળી દેવાનું છે.
શેપ આપી. ઓકે, એટલે વેરી ઇઝી બટ આમ હેલ્ધી, સોજી નાખી એટલે.
અને
યસ, ચલો ભાઈ, આ પણ રેસીપી આપણા આજના ક્યુટ લિટલ ગેસ્ટે બનાવીને બતાવી દીધી છે. એટલે બનાવી નથી પણ કહીને બતાવી દીધી છે કે ભાઈ આવી આવી રીતે આપણે બનાવી શકીએ છીએ.
આપણે આ રીતના બધા આખા ડોને એવી રીતના શેપ આપી દેવાનો છે અને પછી તેને તળી દેવાનું છે.
ઓકે.
આને આપણે વધારે જ જોરથી પ્રેસ નથી કરવાનું, એકદમ ધીરે ધીરે પ્રેસ કરીને તેને રોલ કરીને રોલ કરવાનું છે.
અને આ રીતે આપણે સ્ટિક્સ બધી રેડી કરશું. ઓકે.
હવે આપણે આને ધીરે ધીરે તળી લેવાનું છે.
યસ. હમ હમ
આ જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એના પછી આપણે નિકાળ લેવાનું છે.
યસ, ચલો ભાઈ, અમારી ફ્રાઈઝ તો બનીને રેડી થાય છે ત્યાં સુધી જેટલી પણ લેડીઝ મને જોઈ રહી છે એમના માટે ખાસ વાત, આજે જે મેં ડ્રેસ વેર કર્યો છે કલ્પવૃક્ષ એથનિક વેરમાંથી મેં લીધેલો છે, કે જે અમદાવાદના શિવરંજની એરિયામાં આવેલું છે. અને ત્યાં જઈને જો તમે જઈ શકો તો બધા જ પ્રકારના ડ્રેસીસ, જો તમે ઓફિસ વેર ઈચ્છતા હો કે પછી તમે કોઈ ફેસ્ટિવલ વેર તમને જોઈતું હોય તો બધી જ અફોર્ડેબલ પ્રાઇસમાં તમને મળી જાય છે. એટલે I would say કે best quality at best and affordable પ્રાઇસમાં તમને અહીંયા મળી જાય છે. સો કલ્પવૃક્ષમાં તમે એન્ટ્રી લઈ શકો છો અને ચેક કરી શકો છો. સાથે જો વાત કરીએ તો તમે જો અમદાવાદમાં નથી રહેતા તો સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે એના પર તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો અને ત્યાંથી પણ તમે ડ્રેસીસ એમના લઈ શકો છો. તમે જ્યાં પણ છો ત્યાં એ તમને ડિલિવરી પહોંચાડી આપશે.
તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા ફ્રાઈઝ રેડી છે. હવે આપણે એને પ્લેટમાં સર્વ કરી દઈશું.
ઓકે, સાબુદાણા ફ્રાઈઝ આપણે બનાવ્યા છે અને વેરી હેલ્ધી રેસીપી આપણે બનાવી રહ્યા છીએ અત્યારે.
તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા ફ્રાઈઝ હવે આપણે પ્લેટમાં સર્વ કરી દીધા છે. જો તમે ઓઇલ ફ્રી ખાતા હો તો તમે અપમના શેપ આપીને તેને અપમની એક અલગ પેન આવે છે તેની અંદર એને મૂકીને શેકી પણ શકો છો.
યસ, તો આપણા અપમ હવે, અપમ નહીં પણ આપણા ફ્રાઈઝ હવે સાબુદાણા ફ્રાઈઝ રેડી થઈ ગયા.
ફ્રાઈઝ સરસ તૈયાર છે.
ઓકે,
દીદી, આપણા સાબુદાણા ફ્રાઈઝ રેડી છે. તમે મને ટેસ્ટ કરીને બતાવો કે કેવા છે.
યસ, સાબુદાણા ફ્રાઈઝ બનાવીને રેડી કરી લીધા છે.
Sabudana fries બનાવવા માટેની સામગ્રી: 1 કપ પાંચ તારા સાબુદાણા, 1 નંગ બાફેલું બટાકું, 1 કપ સિંગનો ભૂક્કો, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન લીંબુનો રસ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
પાંચ તારાની આ healthy recipe for kids and by kids આપણી બનીને તૈયાર છે. મેશ્વા ગાંધીની આ બંને ડિશ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. Thank you so much Meshva, આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. તારા માટે ખાસ newscapital તરફથી એક ગિફ્ટ હેમ્પર.
અને પાંચ તારા તરફથી, જેની તે હેલ્ધી રેસીપી બનાવી એના તરફથી પણ એક સરસ મજાનું ગિફ્ટ હેમ્પર.
આ વીકના પ્લેટિંગ ઓફ the વીકના વિનર છે દેવન્યા ચાવડા, કે જેણે બનાવી હતી કુકુંબર સ્પ્રાઉટ્સ બોટ અને હેલ્ધી મખાના ચોકલેટ રોલ્સ.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીનું રીત અને સાથે રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. હું છું ધારા, ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.